banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં પોતાનો પેટનો રોટલો રજડવા માટે આવેલા શ્રમિકને એ ખબર નથી કે આ બેનર જે હોર્ડિંગ લગાવેલા છે, આ હોર્ડિંગ ઉપર ચડતી વખતે તેને કરંટ લાગશે અને આ કરંટ લાગ્યા બાદ તેને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને સિવિલ હોસ્પિટલ બાદ તેને તબિયત નાજુક થતાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને આ હોસ્પિટલમાં ખસેડ્યા બાદ નવજીવન દ્વારા આ હોસ્પિટલની મુલાકાત કરવામાં આવી હતી. ત્યારે આજે હોર્ડિંગના માલિકો છે અને તેમના જે મળતિયાઓ છે, મળતિયાઓ જે કામદારને ઈજાઓ પહોંચી હતી તેમના માણસોને મીડિયા સાથે વાતચીત કરવાનું એટલું બધું પ્રેશર આપવામાં આવ્યું હતું, ક્યાંક ને ક્યાંક એ લોકો મીડિયા સાથે વાતચીત કરી શકતા નહોતા. ત્યારે બીજી બાજુ નગરપાલિકામાં અનેક લોકોએ હોર્ડિંગના હટાવવા માટેની રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ નગરપાલિકા દ્વારા આ હોર્ડિંગો હટાવવામાં આવ્યા નથી. આ લોખંડની ફેમ ઉપર જાહેરાતના બેનર લગાવવા ચડાવેલા આ જે શ્રમિક હતા, શ્રમિકને કરંટ લાગતા ડેરી રોડ ઉપર તે નીચે પટકાય છે અને નીચે પટકાયા બાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જોકે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં તેની તબિયત વધારે લથડતા તેને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જોકે આ તમામ બાબતને લઈને જે હોર્ડિંગ માલિક છે, હોર્ડિંગ માલિક દ્વારા જે બેનરો જે જાહેર માર્ગ ઉપર લગાવવામાં આવે છે એ તે કેમ દૂર કરવામાં આવ્યા નથી? કારણ કે જે લોખંડની ફેમ છે, આ લોખંડની ફેમ જે વીજતાર છે તેની નજીક છે. આવનાર ચોમાસાની જે ઋતુ આવી રહી છે, આ ઋતુમાં કદાચ જો આ લોખંડની ફેમને કરંટ અડે અને તે જો જમીનમાં ઉતરે તો, અને આ જાહેર માર્ગ મુખ્ય જાહેર માર્ગ છે, કારણ કે આ જાહેર માર્ગ ઉપર અનેક શાળાઓ આવેલી છે, અનેક કોલેજો આવેલી છે અને ખાસ કરીને બનાસ ડેરીનો મુખ્ય જાહેર માર્ગ હોવાને કારણે અનેક લોકો અવર જવર કરે છે અને આ ચોમાસાની ઋતુમાં આ લોકોને જીવનું જોખમ થાય તો જવાબદાર કોણ? ત્યારે બીજી બાજુ સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારું નામ પ્રકાશ ભટોળ. અહીં બનાસ ડેરી રોડ ઉપર આ વાયરના બાજુમાં બોર્ડ લાગેલું છે, તો એક ભાઈ કંઈ કામથી ઉપર ચડ્યો અને એને અચાનક કરંટ લાગ્યો તો એ નીચે પટકાયો. હવે વાયર ને બોર્ડ બે જોડે જોડે છે, બિલકુલ જોડે જોડે. તો કાં તો જીઈબી અહીંથી વાયર હટાવી લે, કાં તો આ બોર્ડ હટાવી લે, ને કે સામે ચોમાસું આવે અને ભવિષ્યમાં મોટી દુર્ઘટના થાય એવી શક્યતા છે.
બરાબર. અને અહીંયા બપોરના 2થી 3ના સમયના ગાળામાં એક ભાઈ બોર્ડ લગાવવા ચડ્યો હતો અને એને કરંટ લાગ્યો છે, બરાબર. અને વીજની લાઇનના અડીને છે બોર્ડ, તો બહુ જોરદાર શોર્ટ લાગ્યો છે એને અને
તમારી શું માંગ છે?
આખા શરીરમાં એનો ફૂટ્યો છે કરંટ.
તમારી શું માંગ છે?
બસ બોર્ડ દૂર થાય કાં તો જીબીનો વાયરનો પ્રોબ્લેમ સોલ્વ થાય, બંનેનું એક સોલ્યુશન મળવું જોઈએ, કારણ કે કાલ ઉઠીને બીજી દુર્ઘટના ના થાય.
કયા વિસ્તારમાં બનાવ બન્યો?
આપણે બનાસ ડેરી કેટલ ફીડના બાજુમાં.
કેટલા વાગ્યાની ઘટના થઈ?
2થી 2:30 વાગ્યાના સમયગાળામાં.
આગામી દિવસો ચોમાસું છે તો શું લાગે છે આના કારણે?
આગામી દિવસો ચોમાસાના કારણે ભવિષ્યમાં વાયર હલે, વાતાવરણનું તો એ બોર્ડને શોર્ટ લાગે તો આજુબાજુ રહેતા લોકોને તકલીફ થાય, બરાબર. આજુબાજુ પેલા મજૂરિયા વર્ગ રહે છે અહીંયા સાઈડમાં, તો એમને બી કદાચ ચોમાસાના હિસાબે હાથ અડાડે તો નુકસાન, શોર્ટ લાગી શકે. બિલકુલ અડીને છે વાયર.
તમે જોયું તે પ્રકારે સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે કે જે મજૂર આ લોખંડની ફેમ ઉપર જ્યારે જાહેરાતનું બેનર લગાવવા ચડ્યો હતો તે દરમિયાન તેને કરંટ લાગ્યો છે, કારણ કે આ જે લોખંડની ફેમ છે તેની નજીકમાં જ વીજ લાઇન પસાર થઈ રહ્યો છે. આવનાર ચોમાસાની ઋતુમાં જો આનાથી વધારે જોખમ ઊભું થાય તો જવાબદાર કોણ? ત્યારે બીજી બાજુ આ જે હોર્ડિંગ માલિક છે, આ શહેરમાં આવા કેટલા હોર્ડિંગ લગાવેલા છે અને આ હોર્ડિંગ કેમ ઉતારવામાં આવ્યા નથી? કારણ કે નગરપાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરીને લઈને ક્યાંક ને ક્યાંક આ હોર્ડિંગ હટાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ કામગીરીની ઉપરવટ જઈ આ માલિક દ્વારા હજુ પણ પાલનપુર શહેરમાં હોર્ડિંગો લગાવવામાં આવે છે અને આ હોર્ડિંગને કારણે આવનાર સમયમાં જે શ્રમિકો છે, આ શ્રમિકોના જીવને જોખમ થાય તો જવાબદાર કોણ? ત્યારે બીજી બાજુ જે હોર્ડિંગ માલિક છે, હોર્ડિંગ માલિકને ટેલિફોનિક સંપર્ક કરતા હોર્ડિંગ માલિકે કહ્યું કે ગત એક દિવસ અગાઉ જ આ મજૂર અમારે ત્યાં કામે આવ્યો હતો ને અમને કહ્યા વગર કામ કરતો હતો, પરંતુ સવાલ એ છે કે તેમને કહ્યા વગર મજૂરને કઈ રીતના ખબર કે આ જગ્યા ઉપર આ લોખંડની ફેમ ઉપર હોર્ડિંગ લગાવવાનું છે? ત્યારે ક્યાંક ને ક્યાંક આ જે હોર્ડિંગ માલિક છે તે પણ કાયદાના સકંજામાં ફસાઈ શકે તેવી સંભાવના છે, કારણ કે તેની સલામતીના સાધનો નથી. આવનાર સમયમાં આ જે શ્રમિક છે, આ શ્રમિકના જીવને જોખમ થાય તો જવાબદાર કોણ? આ તમામ બાબતને લઈને બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા જે હોર્ડિંગો શહેરમાં ઠેર ઠેર લગાવેલા છે તે ઉતારવામાં આવે અને જે ગેરકાયદેસર હોય તો તેમના ઉપર દંડ ફટકારવામાં આવે અને આ શ્રમિકના જીવને જોખમ થાય તો વળતર આપવામાં આવે તેવી હાલ તો લોકો માંગ કરી રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.